કેમ છો બધા મિત્રો? જય મા સોનબાઈ, જય શ્રી રામ. હું છું હકુભા કાઠી, જય સંવિધાન. આજે દુઃખ બહુ લાગ્યું જે પ્રયાગરાજના મેળાની, કુંભ મેળાની જે સત્ય ઘટના બની છે અને એની અંદરમાં બધાયને દુઃખ એકાબીજાને બાંટવું જોઈએ. કદાચ કોકનો ભાઈ છે, કદાચ કોકની બેન છે, કદાચ કોકની મા છે. આજે હૃદયની માલપા બધાયને દુઃખ થતું હોય છે કે આ શું થઈ ગયું, બરાબર? આ દુનિયાની માલપા અનેક વસ્તુ એવી, ક્યારે કોનું મોત આવે છે એ કોઈને ખબર નથી મિત્રો. તો એકાબીજાને એની દિવ્ય આત્માને શાંતિ મળે એવી આપણે પ્રાર્થના કરવાની છે. કદાચ મહાદેવ પણ એને જોઈને એને શરમ આવતી હશે કે મહાદેવ તમારા દર્શન કરવા આવ્યા અને આજે કુંભ મેળાની માલપા એકસો ચુમ્માલીસ વર્ષ પછી જે આ મેળો લાગે અને કદાચ બાર વર્ષ પછી આ લાગ્યો હશે, તો એ મેળાની અંદરમાં સત્ય એવી ઘટના બની છે કે અનેકની લાશુ એકાબીજાની ભીડમાં, દસ કરોડ માણાની ભીડની માલપા એકાબીજાની લાશુ ઢેરી ગઈ છે. એકાબીજા માણસોને એકાબીજાના ટક્કરમાં લાગતા માણસો એકાબીજા કચરાઈ ગયા છે. કદાચ નાના બાળકો પણ કચરાતા હે જેણે આ દુનિયા નથી જોઈ. કદાચ કોઈ માએ કોઈના દીકરાને ખોઈ નાખ્યો હશે, કદાચ કોઈ બાપે એના દીકરાને ખોઈ નાખ્યો હશે. તો એના માટે આપણે એક દુઃખ બાંટવું જોઈએ. કદાચ દુશ્મન હોય હજાર, તોય તે ભગવાન એને કોઈ ઉપરવાળો ભગવાન સૂર્યનારાયણ કે મારી મઢડાવાળી સોનલાઈ કે મા દેવલાઈ એની દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરવા માટે હું એક આપની સમક્ષ આ દુઃખ બાંટવા માટે આપની સમક્ષ આ વિડીયો બનાવી રહ્યો છું કે આવી ઘટના કોઈની સાથે ન ઘટવી જોઈએ. બાર બાર વર્ષના વાણા વાઈ જાય પછી આ કુંભ મેળો આવે છે અને કુંભ મેળાની માલપા અનેકને એમ થાય કે આજે આપણે દર્શન કરવા જઈએ તો દેવના દેવ મહાદેવને પણ એટલું ખોટું લાગતું છે. પણ કર્મે લખ્યો કીર્તાર સઠીના પણ સુકો નહીં, હુનર કરો હજાર અંત વેળા યાદ આવે. કદાચ તમારી ભક્તિ સાચી હોય, કદાચ તમે સારું કામ કરતા હોય, કદાચ ગાયોને ખવડાવતા હોય, કદાચ કૂતરાને નાખતા હોય, તો હાસો હિન્દુ એને કહેવાય કે જે એક દુઃખને બાટી શકે, જે કોઈનું દુઃખ જોઈ ન શકે. હાસો સનાતન ધર્મી એને કહેવાય કે જેના એક સત્ય ધર્મથી અઢારે આલમને ભેગું રાખી અને કામ કરવા માંગતા હોય, એને હાસો સનાતન ધર્મી કહેવાય, એને હાસો હિન્દુ કહેવાય.
ગાળના શબ્દ તો કાઢવા ત્યારે પડે કે જ્યારે કોઈ અમને મજબૂર કરે છે. બાકી અમારા મોઢામાંથી ગાળ એવી રીતના નીકળે નહીં. હું તો અઢારે આલમને ભેગું રાખી અને આજે અઢારે, આજે કોઈનો વાત વિવાદ કરવાનું કામ નથી. આજે અઢારે આલમને ભેગું રાખી અને જે કોઈ નાના નાના બચ્ચાઓને જે આ લોક છોડીને પરલોક વયા ગયા છે, જે પોતાના માના જે દીકરાને ખોઈ નાખ્યો છે કે કોઈ દીકરાએ પોતાની માને ખોઈ નાખી છે, કોઈ ભાઈએ પોતાના ભાઈને ખોઈ નાખ્યો છે, કોઈ કોઈએ પોતાના ભાણેજરૂને ખોઈ નાખ્યા છે, કે જે આખા પરિવારનો એક કદાચ ગુજરાતીઓ ન્યા પણ હશે, એ ગુજરાતીઓનો પણ આ લોક છોડી પરલોક જવાનો વારો આવ્યો છે. પણ એ આપણા હાથની વાત નથી, વાત બધી ભગવાન સૂરજનારાયણ ઈષ્ટદેવની હાથમાં છે, કદાચ ભગવાન બુદ્ધની હાથમાં વાત છે. આજે દિવ્ય લોકમાં આ દ્રષ્ટિ કરીને જોવો તો એની દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણે બધાને પ્રાર્થના કરવાની છે કે આવું વસ્તુ જે એક દર્શન કરવા જતા હોય, એટલા વર્ષો પછી જે મેળો આવે છે કુંભ મેળાની માલપા અનેક સાધુ સંતોના દર્શન કરવા જતા હોય અને ભાવથી લોકો જાતા હોય તો એની ઉપર આવું બનવું જોઈએ. તો હું દુનિયાની માલપા ઈશ્વર કોઈ છે જ નહીં એમ માનવાનું ને? અને જે જેણે આવી વસ્તુ બની છે ને એને ઈશ્વર ઉપરથી ભરોસો છૂટી ગયો છે, એને ઈશ્વર ઉપર કોઈ જાતનો ભરોસો રહ્યો નથી. મિત્રો, આજે મારે કદાચ ભાઈ હોય, બેન હોય, હેતુ મિત્રો, સ્નેહી કોઈ બી હોય, એના એક મિત્રને પણ એવું લાગતું હોય કે દુનિયાની અંદરમાં આ દુનિયાની અંદરમાં ઈશ્વર કોઈ છે જ નહીં. હું આજે લગી ભુવા, તાંત્રિક, પાખંડીનો વિરોધ કરું છું, પણ આજે હું બધાયને સાથે રાખી અને એક દુઃખ બાંટવા માટે આવ્યો છું કે કોઈની સાથે આવી ઘટના ન ઘટે. કદાચ માં પણ આજે આંખથી આહુડાથી ર ર આહુડે રોતી છે કે મારા દીકરાને કાંઈ કરતા નહીં, મારા દીકરાને કાંઈ થવું ન જોઈએ. તો એકાબીજાને કસરાહાટની માલપા, આ દુનિયાની માલપાથી જે છોડીને વયા ગયા એને આપણે પાછા તો ન લાવી શકીએ, પણ એની દિવ્ય આત્માને ભગવાન સૂરજ નારાયણ કે મારી મા મઢડાવાળી સોનલાઈ એની દિવ્ય આત્માને શાંતિ આપે. એટલે માટે આજે વિડીયો હું એક દુઃખ ભરો વિડીયો બનાવું છું. આપણે કોઈના ઘરે ઘરે જઈને તો દુઃખ નથી બાટી શકવાના, પણ હવના ઘેરે એક દુઃખ બાટવું જોઈએ. અને હું આ ભારત સરકારને, મોદી સાહેબને પણ પ્રાર્થના કરું છું કે દુઃખના ભાગીદાર તમે પણ બનો, અને કદાચ દુશ્મન હોય તો એના ઘરે પણ આવું થયું હોય, આપણે કોઈની હસી મજાક ઉડાડવાની ના હોય.
કદાચ એ જ જગ્યાએ તમારો ભાઈ હશે, તમારી બેન હશે, તમારા કાકા હશે, તમારા મામા હશે, તમારો કુટુંબ પરિવાર એ જ જગ્યાએ હશે અને કદાચ આવી ઘટના ઈશ્વર ન ઘટવા દે તો ઘટના આવી ઘટી છે તો ત્યાં તમને કેવું લાગ્યું છે? એટલે કોઈની ઉપર આવું વસ્તુ બને ત્યાં કોઈની ઉપર મજાક ન ઉડાડતા મિત્રો. આ એક સત્ય ઘટના ઘટી છે અને જે મહાદેવને પણ કહી છે કે દેવના દેવ મહાદેવ કહે છે. આ દુનિયાની માલપા મહાદેવ જેને કહેવામાં આવે છે એ મહાકુંભ મેળાની માલપા એકાબીજા કચરાય કચરાય તો વયા ગયા, તો ઈશ્વરને પણ શરમ આવવી જોઈએ કે આવી સત્ય ઘટના કેમ ઘટી શકે જે તમારા દર્શન કરવા આવે અને એ વસ્તુ બનાવ બનવો જોઈએ. તો શું આ દુનિયાની માલપા ઈશ્વરની માથેથી લોકોને વિશ્વાસ ઉડી જાય છે? ઈશ્વર હવના દિલમાં હોય છે. જ્યાં હું દુઃખ બાટું છું અને એકાબીજાની અંદરની હૃદયની માલપા જે દુઃખ બાટું છે, કોકનો દીકરો હશે, કોકની મા હશે, કોકનો ભાઈ હશે, કોકની બેન હશે, આ દુનિયાની માલપા આવ્યા અને જવાનું જ છે, હર એક જગ્યાએ જવાનું છે, કોઈ અમરકુકો લઈને નથી આવ્યા. પણ આજે હું જે દુઃખ બાટવું છું એ જ હાસો ભગવાન. ભગવાનને ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. અને આ વિડીયાને છે ને શેર કરજો મિત્રો, તાકે સૌ એકાબીજા હવના દુઃખને બાટી હેજી. આવી ઘટના કોઈની સાથે કદાચ ગમે એવો દુશ્મન હોય તો એની હારે આવી ઘટના ન ઘટવી જોઈએ. હવના પરિવારને સાથે રાખી અને આજ એની દિવ્ય આત્માને માલ માટે આપણે પ્રાર્થના કરવાની છે. કદાચ ભગવાન જે જાગતી જોત છે એને આપણે કહેવાનું છે કે હે હુરજા નારાયણ, હે મા સોનબાઈ, આ સંવિધાનથી જે બનાવ્યું છે એ મહાપુરુષોને પણ જોતા હશે તો આપણે ભગવાન બુદ્ધને પણ પ્રાર્થના કરીએ છીએ, મા સોનબાઈને પણ કરીએ છીએ, ભગવાન સુરજ નારાયણને જે દુનિયાનો પ્રકાશ પાડવાવાળો છે. આપણને એમ થાય ભારતની માલપા અત્યારે અંધારું થઈ ગયું, સવારથી હાંજ પડી ગઈ છે, તો આપણને એમ થાય કે સૂર્યદેવ રનાદેવના ઓરડે દૂધ પીવા ગયા છે, પણ એ દૂધ પીવા નહીં, એ અમેરિકામાં કદાચ લંડનમાં બી ત્યાં એનું અંજવાળું થતું હોય છે. જેની ચોવીસ કલાક જોત ચાલુ હોય એવા મારા બાપ સુરજ નારાયણને હું દિવ્ય આત્માની એની શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું મિત્રો.
એટલે આ વિડીયાને જાજોમ જાજો શેર કરજો અને આજ હું એક દુઃખનો ભાગીદાર બનવા માટે હવની દિવ્ય આત્માને શાંતિ આપે. જે આ પ્રયાગરાજના મેળાની અંદરમાં જે ઘટના ઘટી છે એવું કોઈની સાથે બનાવ ન બનવો જોઈએ. તો હવ બે મિનિટ માટે પ્રાર્થના કરજો કે હવને દિવ્ય આત્માને શાંતિ આપે. તો જય ભારત, જય સંવિધાન, જય મા મઢડાવાળી સોનલાઈ. સૌના દિવ્ય આત્માને શાંતિ આપે. સૌ ખુશ રહો, આબાદ રહો અને સૌ પરિવારની સાથે રહો. જય મા સોનબાઈ, જય સંવિધાન, જય ભગવાન સૂરજનારાયણ.